BHAVNAGAR LCB પોલીસે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમમાં હોવાને લઈને અમદાવાદથી આવેલા પાંચ શખ્સો કાર્યક્રમ દરમિયાન મોબાઈલ તેમજ પાકીટ સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા, જેને લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા એલસીબી પોલીસે ગણતરીની કલાકોમાં અમદાવાદના પાંચ શખ્સોને ચોરાઉ મોબાઈલ તેમજ રોકડ સહિત મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમમાં આવેલા પાંચ ઈસમોએ મોબાઈલ તેમજ રોકડ સહિત પાકીટની ચોરી કરી તસ્કરો ભાવનગરમાં ફરે છે. બાતમી મળી હતી કે એક Hyundai company i20 mega car આગળ પાછળ રજિસ્ટર નંબર GJ 02 AP 7097માં પાંચ માણસો BHAVNAGAR ક્રેસેન્ટ વનિતા વિશ્રામથી પાછળના ખાંચામાં ઉભેલ છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તમામ ઈસમોને ઝડપી લઈ પૂછપરછ કરતા તેણે મોદીજીના કાર્યક્રમમાં આવેલા માણસો પાસેથી ચોરી કરી લીધેલ હોવાનું જણાવ્યું હતું. જેમાં અશફાક અહેમદ ખાન, હનીફ ખાન પઠાણ, સરફરાજ અહેમદભાઈ મોહમ્મદ યુનુસ અંસારી, અરબાઝ ખાન ઉર્ફે યુનુસ, નાસિર ખાન પઠાણ, સુહાન અબ્દુલ કાદર ખોખર અને ઇરફાન સફીભાઈ મલેક તમામ રહે અમદાવાદવાળાને 1,73,800ના મુદ્દામાલ સાથે પાંચ ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.